વિક્રમભાઈ, કેમ છે?
હમ સારું છે.
શું તકલીફ થતી હતી તમને?
એટલે ઢીચણમાં જગ્યા થયેલી, પાછળ નસનો દુખાવો હતો.
કેટલો ટાઈમ થયો આનો?
લગભગ ચાર પાંચ વર્ષ જેવું થયું.
ચાર પાંચ વર્ષ થઈ ગયા. કઈ રીતે થઈ ગયું હતું આ?
આમ ઘરે બેઠો હતો ને ઓટોમેટિક જ એવું થયું.
દુખાવો થઈ ગયો હતો.
હા, તકલીફ ચાલવામાં થતી.
તકલીફ શું થતી તમને?
ચાલવામાં જાઉં ને તો કોઈ પણ જગ્યાએ ચાલુ તો ઊભું રહેવું પડે.
હા,
કોઈ જગ્યાએ મેરેજ પ્રસંગ હોય, બર્થડેમાં જઈએ તો પેલું જે લેવાની હોય એ લઈ ન શકીએ, સ્ટેપ ના લઈ શકીએ.
હમ સ્ટેપ નહોતા લઈ શકતા. હમ કેટલું ચલાતું ચાલુ હોય તો?
ચાલવું હોય તો આપણે જે શક્તિ પ્રમાણે ચાલવા જઈએ ન ચાલી શકાય, આમ પડી જવાની બીક લાગે.
ન ચલાય. હમ બી
અને એના કારણે શું થાય, ઘણી વખત મગજની જે નસ હોય ને પાછળ આમ Pain થતો.
હા, હમ તો ચાલવામાં તકલીફ પડતી, બેસવામાં કે ઊભા રહેવામાં કોઈ ઇસ્યુ થતો હતો?
હા, એ ટાઈમે ને, હા, એ ટાઈમે ઘણો થતો.
હા. હમ પછી આપણે અહીંયા સારવાર ચાલુ કરી,
સારવાર ચાલુ કરીને પ્રથમ તબક્કે જ મને પચાસ ટકા ફેર પડી ગયો.
ફરક પડી ગયો. આજે બીજી સારવાર છે.
હા હા, સેકન્ડ.
અત્યારે ચાલવામાં કે બેસવામાં કોઈ તકલીફ થાય છે?
કોઈ તકલીફ નહીં, કોઈ જ નહીં.
કોઈ દુખાવો કે એવું કંઈ? પાછળ જે નસ ખેંચાતી હતી એ બંધ થઈ ગઈ?
એ સદંતર બંધ થઈ.
બંધ થઈ ગઈ ને?
હા, સો ટકા.
તો આવી સારવાર કરવી જોઈએ. હમ
બીજા ડૉક્ટરને બતાવીએ એટલે એ ઓપરેશનનું જ કહે. આ જગ્યા ઢીચણમાં થયો, હા, બતાવ્યું હતું ખારા સાહેબને, એટલે દસ વર્ષ તમારે જગ્યા થયેલી છે તો લોંગ ટાઈમે તમારે ઓપરેશન કરાવવું જ પડશે.
તમે ડૉક્ટરને બતાવ્યું હતું આના માટે? ડૉક્ટરે શું કીધું હતું? હા, ઓપરેશન કરાવવું પડશે, ઓપરેશન વગર નહીં મટે એવું કહેતા.
હા હા,
હમ હમ. હવે ઓપરેશનની જરૂર નથી પડતી એવું લાગે?
બરાબર.
ઓપરેશનની હવે જરૂર એવું લાગે છે તમને?
બિલકુલ નહીં.
હવે નથી લાગતી ને?
ના, તમારે અહીંયા ક્લિનિકમાં જે સારવાર લીધી ને એટલે બિલ સદંતર પેલું થઈ ગયું.
હા, આપણે કોઈથી દવા કે એવું આપ્યું તમને?
અહીંયાથી કોઈ દવા નહીં.
દવા વગર જ સારું થઈ ગયું?
હા, દવા વગર.
અત્યારે કોઈ દવા કે એવું ચાલુ છે તમારે?
એ તો પેલી છે જ મારે હાર્ટની ચાલુ છે, હૃદયની ચાલુ છે.
અચ્છા, હૃદયની ચાલુ છે, એ વાંધો નહીં.
બરાબર.
અને આપણી સારવારથી કોઈ આડઅસર કે એવું થયું તમને?
બિલકુલ નહીં, સો ટકા.
તો આવી સારવાર કરવી જોઈએ. તમને જે તકલીફ હતી ને એ ગોઠણમાં ઘસારો ચાલુ થયો જ્યારે તમે એ ટાઈમે પગ તમારો સ્લીપ થઈ ગયો હોય, એના કારણે નસ ખેંચાઈ ગઈ હતી અને ગોઠણમાં એલાઇનમેન્ટ માઇનર તમારું ચેન્જ થઈ ગયું.
હા હા હા
ચેન્જ થયું ને એમાં આ તેમને ધીમે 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 ઘસારો ચાલુ થઈ ગયો.
હા
આપણે શું કર્યું? બોન સેટિંગ થેરાપીથી ત્યાં સ્પેસ વધારી. સ્પેસ એટલે મેનિપ્યુલેશન કરીને જગ્યા કરી, જગ્યા કરી, આ દુખાવો તમને બંધ થયો.
બ હા
હવે જો આપણે થોડીક કસરત કરીએ ને તો તમને આ પ્રોબ્લેમ ક્યારેય થવાનો નથી.
બરાબર,
અને આવી આવી સારવાર કરવી જોઈએ.
સો ટકા.
દવા લેવી એની કરતાં જો થેરાપીથી મટી જતું હોય,
એટલે ઓપરેશન કરવું, દોઢ લાખ ખર્ચો કરવો, એનાથી અહીંયા આવવું લે.
આ વસ્તુ ઓપરેશનથી નહીં સારું થઈ જાય, પણ જો ઓપરેશન વગર મટી જતી હોય તો શરીરને આપણે ખોટું ખોલાવવું નહીં.
હા તો હા.
આજની સારવાર કરીએ.